નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. આપણે ઘણીવાર વાતો કરતા હોય પ્રાકૃતિક કૃષિમાં કાંઈ થાય નહીં એમ, તો આપણે એક એવા ખેડૂતની મુલાકાતે આવ્યા છે. એને પહેલાં મેં પૂછ્યું ને જાણ્યું તો એ ભાઈ એવું કીધું કે પ્રાકૃતિક ખેતી કરવા માંડ્યા એટલે બે પાંદડી જાય, એની પહેલાં કાંઈ થતું નહીં. એટલે એવા જ ભાઈની મુલાકાત તમને કરાવું. સૌ પ્રથમ આપનો પરિચય.
મારું નામ છે રાણાભાઈ જીવરાજભાઈ રાખોલિયા, ગામ છે સુડા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ.
આપના ફાર્મનું નામ?
મારા ફાર્મનું નામ છે શ્યામ પ્રાકૃતિક ફાર્મ એન્ડ ગીર ગૌશાળા.
હવે આપણે કેટલા વર્ષથી પ્રાકૃતિક કૃષિ કરો છો?
8 વર્ષથી પ્રાકૃતિક કૃષિ કરું છું. 2017થી ચાલુ કરીશ.
ક્યાં ક્યાં પાક વાવો છો?
પાકમાં તો જો કપાસ હોય, મગફળી હોય ચોમાસે, અને શિયાળે ઘઉં હોય, ચણા હોય, મેથી હોય.
પછી આ બધા પાક તમે યાર્ડમાં લઈને જાઓ તો અહીંયા પૂરતા ભાવ મળી જાય?
યાર્ડમાં લઈને તો નથી જતા, હવે અમે બંધ થઈ ગયા.
તો એને પાકને તમારે વેચાણ કઈ રીતના?
પાકનું મૂલ્યવર્ધન કરી નાખીએ અમે. ચણા છે તો ચણાની ડાળ કરી નાખીએ, મેથી એનું પેકિંગ કરીને વેચીએ.
હવે મેથીનું ચણાનું કરો તમે, દાળ કરો, ઘઉં તો ઘઉં જ ખાતા હોય લોકો, તો એનું શું કરો?
ઘઉં તો ઘઉં જ ખાતા હોય, પણ એના ગ્રાહક અમે ગોતીને એ 1000 રૂપિયાના ભાવના ઘઉં અમારા વૈયા દઈશ. અને એનો પોકય અમે કરીએ છીએ. અને પોક કરીને વેચીએ છીએ કે 300 રૂપિયાનો કિલો એને પેકિંગ કરીને વેચીએ છીએ.
પોક લે કોઈ?
અરે બહુ લે.
કેવી રીતના તમને ગ્રાહક મળે?
અમે પોક કરતા હોય ને એટલે એનો એક વિડીયો બનાવીને મૂકીએ સોશિયલ મીડિયામાં, એટલે એના થકી તમને ઓર્ડર મળે.
બરાબર છે. આપણો વિશ્વાસ ટૂંકમાં સોશિયલ મીડિયા છે. સોશિયલ મીડિયા આપણું માધ્યમ બને છે કે આપણને ઓલા મધ્યસ્થી બને છે કે તમે અને ગ્રાહક ને જોડવાની કડી સોશિયલ મીડિયા છે. એટલે સોશિયલ મીડિયાનો સહારો નહીં લે તો કાંઈ મળવાનું નથી. આ ભાઈની એક જ વાત કે પ્રાકૃતિક ખેતી કરીએ, ઉત્પાદન લઈએ છીએ, જો યાર્ડમાં વેચી નાખો તો ભાવ ન મળે, અને સોશિયલ મીડિયાનો સહારો લીધો એટલે આપને પેલી રાસાયણિક ખેતી કરતાં પ્લસ બેનિફિટ એ મળી ગયો. આવી રીતના બધા પાકનું મૂલ્યવર્ધન કરીને જાતે જ પેકિંગ કરીને વેચાણ કરો?
હા, જાતે જ પેકિંગ કરીને વેચાણ કરીને. બીજા નંબરમાં છે ને પ્રાકૃતિક ખેતી કરવી હોય ને તો જો આ રીતે કરવું પડે, નકર ખડે થાય ભાઈ.
હા હા
પણ જે એમાં હાથી આલેમ હોય ને એ રીતે વાવેતર કરો એટલે ખડ ન થાય.
તો નિંદામણની દવાનો ઉપયોગ કરો?
નિંદામણની દવાનો એક પણ એ દવાનો ઉપયોગ નથી કરતો.
પછી ઘરના સભ્યો આવું સ્વીકારે કે નિંદામણની દવા નો છંટકાવ કરાય કે છંટકાવ કરવા?
શરૂઆત જ ઘરના સભ્યોએથી કરી છે. મારા પપ્પાએ, મારા ઘરનાએ, એણે શરૂઆત કરાવી કે ભાઈ આપણે પ્રાકૃતિક ખેતી કરવી છે.
બરોબર. એટલે પ્રાકૃતિક ખેતીમાં એક નીંદણનો પ્રશ્ન અને બીજો વેચાણનો પ્રશ્ન, તો બે વસ્તુમાં તમે બાયર માસ્ટર છો એટલે બીજા કઈ પ્રશ્ન તો એમાં આવતા નથી. વિશેષ કઈ તમારે સંદેશ લોકોને આપવો હોય?
આ પાક વાવીએ ને એ મિશ્ર પાક વાવવાનો. જો તમે આ ચણા છે તો ચણાની અંદર જો મેથી છે, આ તમે જોઈ શકો છો, આ મેથી છે, મકાઈ છે, આ ત્રણ મિક્સ પાક વાવ્યા છે અને ઘઉં વાવ્યા તો એમાં ઘઉંમાં રચકો છાંટ્યો છે. તે એનાથી રચકાથી નાઇટ્રોજન ઘઉંને મળે.
હા, આપણે પ્રાકૃતિક ખેતીમાં ટૂંકમાં આયામ છે, 5 આયામના નિયમો ભાઈ અપનાવ્યા છે. જીવામૃત આપતા હોય જમીનમાં, બીજામૃતનો બીજની પટ મારેલો હોય, એ સિવાય મિક્સ પાકની વાત હોય તો ભાઈ મિક્સ પાક વાવે, એક દળી સાથે દ્વિદળી પાક એવી રીતના વાવેતર કરતા હોય. એ સિવાય ટૂંકમાં જે તમે 5 આયામ કહો, પાંચે પાંચ આયામનો અહીંયા વ્યવસ્થિત રીતે ઉપયોગ કરેલો છે, પાકની ફેરબદલી કરેલી છે અને કુદરતી રીતે ટૂંકમાં આ સાતી હાલે એટલે એક પ્રકારનું આપણે આચ્છાદન કહી શકાય. આચ્છાદન 3 પ્રકારના હોય, એમાંથી આ સાતીવાળું આચ્છાદન, મતલબમાં લોકો અત્યારે એવું જ વિચારે છે આચ્છાદન એટલે કૂસો નાખવો, પણ 3 પ્રકારના આચ્છાદન હોય. એક આ સાતી હાલે એટલે ખડનું નીંદણ નિયંત્રણ થઈ જાય અને આચ્છાદનનું કામ થઈ જાય. એ જગ્યાએ જો એ ન થઈ શકે એમ હોય તો ટૂંકમાં વેસ્ટ જે આગલા પાકનો કૂસો હોય એ નાખવાનો હોય. પણ ત્રણે ત્રણ આચ્છાદન પ્રાકૃતિક કૃષિના આયામમાં જ આવે છે. એટલે આવું સરસ મજાનું મોડેલ આપણે આજે જોયું અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય લોકોને શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂતો પણ આમાંથી પ્રેરણા લે. જય ગૌ માતા.
જય ગૌ માતા.